જંબુસર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ કોંગ્રેસ અગ્રણી પ્રભુદાસભાઈ મકવાણાનો નશ્વરદેહ પંચમહાભૂતમાં વિલીન થયો. જંબુસર તાલુકાના કલક ગામના વતની અને રાજકીય ક્ષેત્રે બહુમુખી પ્રતિભા સંપન્ન એવા પ્રભુદાસભાઈ ધનાભાઈ મકવાણાનું હૃદયરોગના હુમલામાં તેમનું મોત નીપજ્યું. તેઓએ પોતાના જીવનની રાજકીય કારકિર્દીમાં જંબુસર કોલેજમાં જીએસ પદે ચૂંટાયા અને ત્યારબાદ કલક ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ પદે અને જંબુસરના પનોતા પુત્ર સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાથે કોંગ્રેસ પક્ષમાં કાર્યકર તરીકે જોડાયા અને તેમની પક્ષ પ્રત્યેની વફાદારી, નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવતા બે ટર્મ તાલુકા પંચાયત સભ્યપદે અને એકવાર તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા અને જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ તરીકે પણ સેવા આપી હતી. પક્ષ પ્રત્યે વફાદારીને કામ કરવાની અલગ શૈલીને કારણે રાષ્ટ્રીય નેતા સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલના નજીકના સાથીદાર બન્યા. ગુજરાત વન વિકાસ નિગમ ડાયરેક્ટર, ભરૂચ જિલ્લા સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, બારડોલી તથા ઝઘડિયાના કોંગ્રેસ પક્ષના પ્રભારી તરીકે સેવાઓ આપી હતી ને આ સહિત ભરૂચ જિલ્લા રોહિત સમાજ પ્રમુખ, સંત શિરોમણી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રાષ્ટ્રીય સેવા સંઘ ભરૂચ પ્રમુખ તરીકે સેવા આપીને તેમના નિધનથી જંબુસર તાલુકામાં ન પુરાય એવા ખોટ પડી છે અને પ્રભુદાસભાઈ મકવાણાની અંતિમ યાત્રા આજે જંબુસરના નિવાસસ્થાનેથી નીકળી માદરે વતન કલક ખાતે પહોંચી હતી અને જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને પાર્થિવ નશ્વર તે પંચમહાભૂતમાં વિલીન થયો હતો અને અંતિમ સંસ્કાર વિધિમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, માજી સરપંચ સંજયભાઈ સોલંકી, અગ્રણી ધનજીભાઈ પરમાર, કિરણભાઈ મકવાણા, ચંદ્રકાંતભાઈ પટેલ, બળવંતસિંહ પડિયાર, વલ્લભભાઈ રોહિત, નૈનેશભાઈ જાદવ, શરદસિંહ રાણા, મુસ્તાકભાઈ કારભારી, સાકરભાઈ મલિક, જાવેદભાઈ તલાટી, યુસુફ ખાં પઠાણ, શહેર તાલુકા કોંગ્રેસ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું.